હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે મેથ શોર્ટ ટ્રિક્સમાં સમાંતર શ્રેણીને લગતો દાખલો જોવાનો છે. તો આપણી પાસે પ્રશ્ન છે મિત્રો, પંદર અને પચીસ વચ્ચેની પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો કેટલો થશે? તો સૌપ્રથમ આપણે પંદર અને પચીસ વચ્ચેની પ્રાકૃતિક સંખ્યાઓ લખીએ. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ. આટલી સંખ્યાઓ પંદર અને પચીસ વચ્ચે આવી શકે છે. હવે આપણને કીધું છે કે તેનો સરવાળો આપણે જોવાનો છે. તે માટેનું આપણે સૂત્ર લખીશું. એસએન બરાબર એન અપન ટુ કૌંસમાં ટુ એ વત્તા એન માઇનસ વન ડી. આ સૂત્ર છે જેની મદદથી આપણે એનો જવાબ મેળવવાનો છે. તો સૌપ્રથમ આપણે એની કિંમત નક્કી કરીએ. તો કે એન, એન એટલે કુલ સંખ્યાઓ. તો કે કેટલી સંખ્યા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. તો કે નવ સંખ્યા, એન બરાબર નવ થશે. એ જ પ્રમાણે એ, એ એટલે શું આવશે કે સૌથી પહેલી સંખ્યા આવશે, એ બરાબર સોળ અને ડી બરાબર ડિફરન્સ છે, દરેક વચ્ચે તફાવત એકનો છે. આને આપણે સૂત્રમાં લખવાની છે. તો કે એનની જગ્યાએ નવ આવશે, નવ ભાગ્યા બે કૌંસમાં ટુ એ એટલે કે એ બરાબર સોળ છે, સોળ ગુણ્યા બે એટલે કે બત્રીસ વત્તા એન, એન બરાબર નવ, નવ માઇનસ એક એટલે આઠ ગુણ્યા ડી બરાબર એક. નવ ભાગ્યા બે બત્રીસ વત્તા આઠ ગુણ્યા એક આઠ જ આવશે. નવ ભાગ્યા બે બત્રીસ પ્લસ આઠ એટલે કે ચાલીસ. તો અહીંયા નવ ગુણ્યા ચાલીસ ભાગ્યા બે, તો કે વીસ દુને ચાલીસ, તો કે નવ દુને અઢાર એટલે કે એકસો ને એસી. આ આપણો જવાબ મળશે. એટલે કે પંદર અને પચીસ વચ્ચેની પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો થશે એકસો ને એસી. આવા જ રસપ્રદ વીડિયો માટે અમારી યુટ્યુબ ચેનલ લર્ન વિથ વિકીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you.